નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મારી સાથે કિસાન સફરના છે એ જે મુળિયા સાહેબ છે એ જોડાણા છે. મુળિયા સાહેબ, અત્યારે સાર્વત્રિક છે સૌરાષ્ટ્રની અંદર છે વરસાદ છે એ પડ્યો છે અને છે એ સૌરાષ્ટ્રની અંદર પુષ્કળ પ્રમાણમાં મગફળીનું જ્યારે વાવેતર થયું છે અને ખેડૂતોને સતત છે એ ફિલ્ડની અંદર છે એ પ્રશ્નો આવે છે કે સાહેબ, અમારી મગફળી છે એ પીળી છે એ પડી ગઈ છે, મગફળી છે આંખે દેખી છે એ ગમતી નથી. તો આના છે એ સાહેબ કારણો શું અને ખેડૂતોને છે આ મગફળી છે એ પીળી દૂર કરવાના ઉપાયો છે એ તમે અમારા ખેડૂત મિત્રોને છે એ માર્ગદર્શન છે એ આપો મુળિયા સાહેબ.
નમસ્તે ખેડૂત મિત્રો. મગફળી જે છે એ આમ તો અમારા ખેડૂતોને કેમ પીળી પડે, શું થાય, એ બધી અમારા ખેડૂતોને ખબર જ છે કે મગફળી જે છે એ એક તો વરસાદ જે છે એ વધી જાય એટલે પાણી જે છે એ ભરાવાના કારણે, પાણી જે છે એનું નિતાર શક્તિ જે છે એ ઓછી હોવાના કારણે પણ જે છે પીળી પડતી હોય.
બરોબર છે. હમ હમ. બરોબર.
બીજું કારણ એવું હોય છે કે અમારે જે ખેતરમાં જે દેશી ખાતરો જેને નાખ્યા હોય એને પીળી પડવાનો પ્રશ્ન ન આવતો હોય, પણ પોષક તત્વોની ઉણપ એ પણ એના કારણે પણ જે છે એ છોડ જે છે અમારા પીળા પડતા હોય.
હા હા હા. હમ હમ. પડતા હોય છે.
ખાસ કરીને અમારા ખેડૂત મિત્રોએ જ્યારે આવી મગફળી પીળી પડતી હોય તો પીળી પડવાથી નુકસાન શું થાય એ એક કહીએ તો વાત કરીએ તો કે કોઈ પણ છોડ હોય તો જો પીળો પડે તો જે ખોરાક જે રંધાવો જોઈએ એ ખોરાક રંધાય નહીં.
હા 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 હા. હમ હમ.
છોડ હોય તો છોડનું રસોડું છે એ પાન છે અને પાનમાં જે છે એ સૂર્યપ્રકાશની હાજરીની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન એ ખોરાક બનતો હોય.
બરોબર. હા હા.
વાદળછાયું વાતાવરણ હોય ત્યારે સૂર્ય જે છે એ ઓછો તપવાના કારણે, એટલે કે ટૂંકમાં પ્રકાશ જે છે એ ન પડવાના કારણે એ જે ખોરાક રંધાવો જોઈએ એ પૂરતા પ્રમાણમાં ન રંધાય, એટલે પાન જે છે એ પીળું પડે અને પાન પીળું પડે એટલે નીચેથી ખોરાક જે છે એ ન ઉપાડી શકે.
બરોબર. હમ હમ. બરોબર. બરોબર. બરોબર છે.
હવે આના માટે જે છે અમારા ખેડૂત મિત્રોનો અમારો હાથ વગો અને અમારા યુનિવર્સિટી જે છે ભલામણ એવી કરતા હોય છે કે ખેડૂત મિત્રો જે છે એ હીરા કસી અને લીંબુના ફૂલ આનો જો ઉપયોગ કરવામાં આવે તો એ પીળું જે છે એ મટી જતું હોય.
હા હા. બરોબર. હમ. સાહેબ, હીરા કસીને લીંબુના ફૂલો ખેડૂતો ઘણી બધી વાર નાખે છે, પણ હજી જેવું જોવે એવું રિઝલ્ટ સાહેબ મળતું નથી.
જો સાહેબ, રિઝલ્ટ એમાં મળે જ છે, પણ એમાં થાય છે શું કે અમારા ખેડૂત મિત્રો જે છે એ જે કહેવાય ને કે હીરા કસી અને લીંબુના ફૂલનો ઉપયોગ જ્યારે કરી દે પછી એકથી બે વખત જે છે એનો ઉપયોગ કરવાનો ભલામણ અમારી હોય છે.
હમ હમ.
પણ છોડ જે છે એ છોડનું જે પીળું પાન જે થઈ ગયું છે, લીલું તો બની જાય, એટલે કે ટૂંકમાં જે ખોરાક રંધાવો જોઈએ તો એને ઉપરથી એવો ખોરાક આપવો જોઈએ કે જે છોડને સીધો ખોરાક મળે.
હમ. બરોબર.
જેવી રીતે આપણે કહેવાય કે બટેટાની ગુણ હોય તો બટેટા સીધા આપણે નથી ખાઈ શકતા, પણ બટેટાની વેફર હોય તો થોડી ઘણી ભૂખ લાગી હોય તો આપણે સીધી જ વેફરનું પડીકું તોડીને ખાઈ શકીએ છીએ.
બરોબર છે. હા. બરોબર છે.
એ પદ્ધતિથી આજે બટેટાની કહેવાય ને ગુણ, એટલે ટૂંકમાં આપણું જે અમારું કહેવાય કે જે હીરા કસીને લીંબુના ફૂલ.
હા હા. હા. બરોબર છે.
પણ સાથે સાથે જે અમે કિસાન સફર દ્વારા અથવા તો આપણે જે છે એ તુલસી એગ્રો ઇનોવેટિવ દ્વારા એક ભલામણ કરવામાં આવી છે કે તમે એમાં વરદાનનો ઉપયોગ કરો.
હા હા. બરોબર.
વરદાન જે છે એની સાથે નાખો.
હા હા
જે તમે લીંબુના ફૂલ અને હીરાકશીનો ઉપયોગ જે કરો છો તો 100 ગ્રામ જે છે એ હીરાકશી લો, તો લીંબુના ફૂલ 10 ગ્રામ લો અને સાથે સાથે જે છે આ વરદાન જે છે એ 50 ml તમે એનો ડોઝ નાખીને છંટકાવ કરો તો જે 2 થી 3 વખત જે છંટકાવ કરવા પડે ને એ છંટકાવ નહીં કરવા પડે, કારણ કે વરદાન જે છે ને એની અંદર એમિનો એસિડ ને એવું આવે અને એમિનો એસિડ જે છે ને એ સીધો છોડનો ખોરાક જે ઓલું બધું બનાવશે.
બરોબર. હમ બરોબર. હા હા બરોબર. હમ બરોબર. હા હા
તમે જે છે એ પાન જે છે એ હીરાકશી નખાવશો કે આવડવા નખાવીએ અને પછી જે છે એમિનો એસિડ બની અને પછી ખોરાક બનતો હોય ત્યાં સીધું એમિનો એસિડ એની હારી જો મેળવી દેવામાં આવે, બરાબર, તો એ છોડ જે છે એ આરામથી ખોરાક લઈ લે કે અને પીળું જે છે એ ત્રીજા ચોથા દિવસે મટી જાય.
હમ હા બરોબર બરોબર. હા બરોબર.
તો આ પીળા જે છે એ જો આમના મામના રહ્યો તો ઉત્પાદન ઉપર ખૂબ અસર કરતી હોય.
હા હા
બીજું અત્યારે સમયગાળો એટલે લગભગ જે છે એ મગફળી 45 દિવસની, એટલે કે ટૂંકમાં 1.75 મહિનાની મગફળી થવા આવી, ત્યારે આવા સમયગાળાની અંદર એનો સુયા બેહવાની પણ શરૂઆત થાય, ફૂલ ઉઘડવાની પણ શરૂઆત થાય છે.
હા હા બરોબર. ઘણી બધી શરૂઆત થાય. હા
ત્યારે આ એમિનો એસિડ જો આપી દેવામાં આવશે તો ફૂલની સંખ્યા તો એ હારવાર વધારે છે, ઝડપથી ફૂલમાંથી જે છે એ હુયો બેહારવાની જે પ્રક્રિયા જે છે એ ઝડપથી કરવાની કામગીરી પણ એ આ એમિનો એસિડ કરશે.
બરોબર. હા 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 એમિનો એટલે વરદાન છે એ.
એટલે કે ટૂંકમાં વરદાન. તો વરદાન જે છે એ 600 રૂપિયાનું જે છે એ 500 ml આવે અને એના 20 પંપ થાય, એટલે ખેડૂત મિત્રોને 25 ml માપ થયું એટલે 30 રૂપિયાનો ખેડૂતોને પંપ થાય.
હા બરોબર. અને એના 20 પંપ થાય એટલે 25 ml માપ થયું ને. હા હા
તો એ એક સાથે જે છે પીળું પડવાનું કામ તો એ કરવાનું છે, પણ સાથે સાથે એ આ જે વધારે ફૂલની સંખ્યા બેહારવાની કામગીરી, વધારે હુયા બેહારવાની કામગીરી એ આ કરશે અને એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે.
હા હા ઓકે.
એકદમ સસ્તો, પીળું પડતું હોય તો પણ જે છે આનો ઉપયોગ તમે કરી શકો, પીળું ન પડતું હોય તો પણ તમે કોઈ પણ દવા વાપરતા હોય મગફળીની અંદર, એ તમે ફૂગનાશક વાપરતા હોય કે કોઈ પણ, તો એની સાથે જે છે આ એમિનો એસિડ એટલે કે વરદાન જે છે તમે ભૂલતા નહીં.
હા બરોબર. હા તો પણ છે આનું. હા હા
અને જ્યાં વપરાશ કરો ત્યાં 15 દિવસે બીજી વખત કરવાનો.
બરોબર
આનો ખર્ચો જે છે તમે ગણશો તો વીઘે 3 પંપ થાય.
બરોબર બરોબર.
હવે 3 પંપ એટલે 90 રૂપિયાનો ખર્ચો. હવે એક વખત 90 રૂપિયા વીઘે ખર્ચો થયો, પણ બીજી વખત છંટકાવ કરશો એટલે બીજા 90, એટલે 180 રૂપિયાનો ખર્ચો.
હા હા બરોબર બરોબર.
આ કંપની જે છે એવી જવાબદારી લે છે કે જો તમે 180નો ખર્ચો કરો તો 1800થી વધારે જો તમને ફાયદો ન થાય તો એ તમે જ્યાંથી લાવ્યા ત્યાંથી આ પૈસા પાછા દઈ દે.
હા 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 શું વાત છે.
આવી જવાબદારી આ તુલસી એગ્રી ઇનોવેટિવ કંપની લે છે, તો અમે એની ભલામણ કરતા હોય છે.
હમ હમ
ત્યારે તમે જે છે એ આવી રીતની અમારે અત્યારે ખેડૂતોને ભલામણ છે, તો ખેડૂત મિત્રોને આ ભલામણ જે છે એ કરવા, આવી ભલામણ જે છે એ અમારી હોવાના કારણે ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે તો ખેડૂતોને વધારે વધારે લાભ થશે.
સરસ મજાની મૂળિયા સાહેબે જે વાત આપી, વાત કરી કે હીરાકશી, લીંબુના ફૂલ અને છે એ વરદાન, આ ત્રણેયનો એટલે કે 35 રૂપિયાનો છે ખેડૂતોને છે એ પર પંપ છે એ થાય. આ છે એ મગફળી પીળી પડતી હોય, આંખે તમને દેખી ગમતી ન હોય, એની અંદર છે તમે નાખવામાં આવે તો છે એ 100% છે એ રિઝલ્ટ છે એ મળે. અને જો તમને રિઝલ્ટ ન મળે તો તુલસી એગ્રી ઇનોવેટિવ છે એ પોતે છે સાહેબ તમે વાત કરી એમ છે એ જવાબદારી લે કે જ્યાંથી છે એ માલ લીધો ત્યાંથી છે એ પરત છે એ આપી દેવાનો, તમને છે એ જે એગ્રોવાળો લીધો ત્યાંથી જે પૈસા છે પાછા છે એ આપી દેશે. આપને ખેડૂત મિત્રો આ વિડીયો છે એ સારો લાગ્યો હોય તો આ વિડીયોને તમે છે એ શેર કરજો, લાઇક કરજો અને છે એ યુટ્યુબ લીલુડી ધરતી યુટ્યુબ ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરજો. વધારે માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 9104135113.